આપનો પરિચય?
જય શ્રી રામ. મારું નામ મોન્ટુભાઈ માળી છે. વિશ્વ હિન્દુ પરિષદ અધ્યક્ષ તરીકે મારી જવાબદારી છે.
મોન્ટુભાઈ, ગિરનારી આશ્રમ ભગવાન જગન્નાથના મંદિરેથી ભવ્ય ભગવાન જગન્નાથની રથયાત્રા, કેવા પ્રકારનું આયોજન, કેટલા પ્લોટો હતા અને પ્લોટમાં મહત્વના પ્લોટો કયા?
ખાસ તો આજે અષાઢી બીજ, તમામ હિન્દુ ભાઈઓને અષાઢી બીજની મારી શુભકામના. ખાસ અષાઢી બીજ એટલે ઘણું ઘણું આપણા હિન્દુ ધર્મમાં કહેવામાં આવે છે, વગર જોઈતું મુહૂર્ત. અને ભગવાન જગન્નાથની જ્યારે રથયાત્રા નીકળતી હોય નગરમાં, ત્યારે ભાવિક ભક્તો ભારે ઉમટી રહ્યા છે અને ત્રણ ભગવાનના રથ પણ છે, અલગ અલગ પ્લોટ છે, રામ લક્ષ્મણ જાનકીના, રાધે કૃષ્ણના, એમ યોગના અલગ અલગ પ્રકારના પ્લોટ પણ છે. આ જગન્નાથ યાત્રામાં સાધુ સંતો તેમજ રાજકીય પક્ષો, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ તમામ શ્રદ્ધાળુ ભારે ઉત્સાહથી ઉમટી રહ્યા છે. ત્યારે આ ભગવાન જગન્નાથ જ્યારે નગરમાં નીકળે છે ત્યારે અલગ અલગ જગ્યાએ ભગવાનના સ્વાગત થાય છે અને ભગવાનના ઉત્સવથી આ બધા માણસો દર્શન કરવા આવે છે. બસ આ ભગવાનની જગન્નાથ યાત્રામાં સૌ લાભ લે અને આ એકવાર વર્ષમાં જગન્નાથ ભગવાનની યાત્રા નીકળે અને એના દર્શન કરે એટલે 12 માસનું ફળ મળે છે એવું ભગવાન જગન્નાથ કહે છે. જય જય જગન્નાથ.